મોડાસા ખાતે સિટી સિવિક સેન્ટરનું કરાયું લોકાર્પણ સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર અંતર્ગત કરાઈ સિટી સિવિક સેન્ટરની કરાઈ શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું ઈ લોકાર્પણ નગરપાલિકાના જૂના બિલ્ડિંગ ખાતે શરૂ કરાયેલું સિવિક સેન્ટર મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે રિબિન કાપીને કરાયું લોકાર્પણ શહેરીજનોને મિલકત વેરો વ્યવસાય વેરો ડુપ્લિકેટ જન્મમરણના દાખલા ગુમાસ્તા ધારા નોંધણી આરટીઆઈ સવીકૃત સહિતની સુવિધાઓનો લાભ મળશે સિવિક સેન્ટરના લોકાર્પણ પ્રસંગે ભી મંત્રી ભીખુસિંહ પરમાર નગરપાલિકાના પ્રમુખ કોર્પોરેટર પાલિકાના ચીફ ઓફિસર સ્ટાફ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો ચીફ અલ્પેશ પટેલ અરવલ્લી રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ચોત્રીસ જેટલી નગરપાલિકાઓનું સિટી સેવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સેવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે એટલે એક એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા બત્રીસ જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે એટલે બાકીની નગરપાલિકાઓનો પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે એટલે નજીકના સમયમાં ગુજરાતની તમામ નગરપાલિકામાં આ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે